વર્ષો પહેલાનો પ્રસંગ છે, જ્યારે હેનરી ફોર્ડ, આ ગાડી છે Ford કંપનીની, એ એનો મિત્ર ખાસ જેમ્સ, હવે એનો બોર્ન કે જન્મ છે એ કેનેડા થયો હતો અને ખાસ મિત્ર, અને એ જેમ્સની બુદ્ધિથી આ હેનરી ફોર્ડની કંપની ચાલતી હતી. એટલી બધી એની આગળની સૂઝ, નવા નવા મોડલ બહાર પાડે, નવું નવું વિચારે, શું ગાડીમાં સુધારો કરવો, પબ્લિકને શું જોઈએ છે, અને એ પ્રમાણે છે એ ગાડીની ડિઝાઇન કરે. અને આ જેમ્સે છે એક વખત છે એ ટી મોટર્સનું છે એ આખું મોડલ તૈયાર કર્યું અને બતાવ્યું કે જો આપણે એડવાન્સમાં આપણે આ ગાડી છે એ માર્કેટમાં મૂકીએ તો આપણી કંપનીને ખૂબ લાભ થાય. હવે આને એમ થયું હેનરી ફોર્ડને કે મારા કરતાં તું બુદ્ધિશાળી, કંપનીનો માલિક હું છું, નિર્ણય લેવ તો હું લઉં. ભાઈ અત્યાર સુધી તો એની જ બુદ્ધિથી તમે ચાલતા હતા. પણ વ્યક્તિને અહમ, કોઈની બુદ્ધિ સ્વીકારી શકતા નથી, આવડત સ્વીકારી શકતા નથી, કળા સ્વીકારી શકતા નથી. એને લઈને એના હાથમાં વ્યવસ્થા તંત્ર હતું, પોતે માલિક હતા અને એને ન બોલવાના વચન બોલે છે. એ વખતે છે શબ્દે માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા રાજ, જેણે શબ્દ વિચાર્યા એના સર્યા કાજ. અને શબ્દ લાગ્યા, શબ્દના ઘા એવા છે ને એ રૂજાતા નથી. અને પછી વ્યવહાર એટલો બધો બગડે છે, બોલી જાય, બોલી નાખે છે. અને પછી આ એ નક્કી કર્યું કે ભાઈ હવે મારે આ કંપનીમાંથી છૂટા થવું છે. અને પછી બીજી કંપનીમાં જોઈન થાય છે. તો આપણને આશ્ચર્ય લાગશે, એ જે કંપનીમાં નવી કંપનીમાં જોડાયા એ કંપનીને બે વર્ષમાં તો આગળ લાવી દીધી અને આ Ford કંપની છે એની પાછળ થઈ અને એની વર અસર છે એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ નહીં, ત્રીસ ત્રીસ વર્ષ સુધી છે હેનરી ફોર્ડની કંપની છે એ પછડાતી રહી. નફો દિવસે દિવસે ઘટતો ગયો, માર્કેટમાં એની પ્રોડક્ટ મૂકે તો વેચાય નહીં. આ પ્રશ્ન આવ્યો, આ પ્રશ્ન આવ્યો હેનરી ફોર્ડને. એનું કારણ શું? એનું કારણ અહમ. અહમ વ્યક્તિને એવો છે ને કે વ્યક્તિ સામેવાલાની છે બુદ્ધિ સ્વીકારી શકતો નથી, જાણે છે કે આ મારી કંપનીની શોભા આ જેમ્સને લઈને છે, એટલે તો એને પોતાની કંપનીમાં રાખેલો. પણ વ્યક્તિના મનમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણ, ક્યારેક મૂડ ન હોય, ક્યારેક કામ થયું ન હોય, આગળ પાછળના સંદર્ભો, ઘણા બધા પરિબળો કામ કરતા હોય. એ વખતે મૂડમાં નહીં હોય ને એને આમ ઉભરો ઠાલવી દીધો. આ પ્રશ્ન થયો, શું કરવું? અમદાવાદમાં બે